નમસ્કાર એમએસ લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. આજે એક એવી વિશિષ્ટ વ્યક્તિ સાથે આપની મુલાકાત કરાવું છું. આ એક છોકરી છે. કેટલી ઉંમર છે બેટા તારી?
તેર.
તેર વર્ષની. શું નામ છે તારું?
જશવી.
કયું ગામ છે?
હા?
કયું ગામ છે તારું?
ગામ નથી.
તારું ગામ કયું? કયું સિટી?
સિટી.
સિટી કયું?
અમદાવાદ અમદાવાદ.
અમદાવાદ. હા, તો આ અત્યારે જે તું કમાલ બતાવું છું, બરાબર છે?
હમ.
હવે એ કોઈ જાદુ છે?
હા જાદુ છે.
કયો જાદુ છે?
ઇન્ટ્યુશન છે. એટલે હા લેવી પડે છે.
એના માટેની કોઈ ટ્રેનિંગ લેવી પડે છે?
તમારે બે દિવસ મહેનત કરવી પડે.
હા.
તમને જે તમારા ટીચર હોય ને એ કહે કે તમે તમારી આંખો બંધ કરો અને તમારા મગજમાં જે ફર્સ્ટ થોટ આવે ને એ તમારે બોલવાનું.
હા. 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 મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આટલી ઉંમરની અંદર આંખે પાટો બાંધીને આ કોઈ પણ લખાણ કે કોઈ પણ ફોટો ઇમેજિંગ જોઈ શકે છે. આપણે તેને થોડો ટ્રાય કરીએ, બતાવીએ છીએ. આપની સામે સંદેશ પેપર પડ્યું છે. હવે શું લખેલું છે એ બતાવશે.
ક્યાં?
આ પેલું હેડિંગમાં શું છે?
અહીંયા?
હા.
હોકો
હમ.
ઈટરી હોકો ઈટરી.
બેકગ્રાઉન્ડ શું છે?
વ્હાઈટ કલરનું બેકગ્રાઉન્ડ છે.
કોઈ હા.
સે save the date
hmm.
for the biggest party ever.
Very good. આ ગુજરાતીમાં હેડિંગ શું લખેલું છે?
અહીંયા
હા.
કેજરીવાલને
હમ.
જામીન
હમ.
રૂટીન
હમ.
જજમેન્ટ નહીં.
હમ. અરે વાહ.
શાહ.
હવે મારી પાસે મારું એક પોતાનું કાર્ડ છે. આ કાર્ડની અંદર શું લખ્યું છે જરા જોઈ લેજો ને.
આ અહીંયા નેમ
હમ. હમ.
Mitul Kumar G Shah.
હા.
Place Ghoghamba.
અરે વાહ.
Number code one zero zero eight five four six.
શાનું કાર્ડ છે આ?
આ દિવ્ય ભાસ્કરની પ્રેસનું કામ.
ઓકે.